જય જોહાર. આદિવાસી સમાજના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જેમને ભાજપ સરકાર દ્વારા ખોટી રીતે ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, ત્યારે સમગ્ર આદિવાસી સમાજ ચૈતરભાઈ વસાવાની સાથે ઉભેલો છે. પરંતુ અમુક ભાજપના કમલગટ્ટાઓ.
જો દર્શક મિત્રો, ચૈતર વસાવાને જેલ ગયા પછી આદિવાસી સમાજનો છોકરો મેદાનમાં ઉતર્યો છે અને મિત્રો, ખુલ્લેઆમ બોલી રહ્યો છે. તમને ખબર હશે કે અત્યારે હાલ ચૈતર વસાવાને વડોદરાની જેલમાં રાખવામાં આવ્યા છે, ત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવતા હોય છે. ત્યારે મિત્રો, ચૈતર વસાવાના સપોર્ટમાં આ આદિવાસી સમાજનો છોકરો જે પણ બે શબ્દો બોલે છે ને સાહેબ, આ વાતો સાંભળીને તમને એવું લાગશે કે વાહ, આદિવાસી સમાજનો પ્રેમ છે અને આદિવાસી સમાજની એકતા છે. વિડીયો પૂરો જોઈએ એ પહેલા ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, સોશિયલ મીડિયામાં આવા ઘણા બધા વિડીયો આવતા હોય છે જે તમે રોજ જોતા હશો કે ચૈતર વસાવાને જેલ થઈ, આમ થયું, તેમ થયું, ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા. મિત્રો, આદિવાસી સમાજ અત્યારે બહુ ગુસ્સે છે અને ઘણા બધા છોકરાઓ અને સોશિયલ મીડિયામાં વિડીયો બનાવતા હોય છે. ત્યારે મિત્રો, આ છોકરાનો વિડીયો ખૂબ જ વાયરલ થયો.